નમસ્કાર. આજ રોજ junagadh ખાતે આવનારી ગુજરાતી ફિલ્મ એટલે કે laalo _ Krishna Sada Sahaayate, આ લાલા ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મ સ્ટાર કાસ્ટ કરણ જોશી, રીવા રાજ અને સુહૃદ ગોસ્વામી તેમજ રાઇટર ડાયરેક્ટર અંકિત સખિયા તેમજ તેમની પૂરી ટીમે junagadh ખાતે આજે હાજરી આપી હતી. તો ચાલો નિહાળીએ એમની pressconferance.
મારું નામ છે અંકિત સખિયા, હું ફિલ્મના રાઇટર ડિરેક્ટર છું અને અમે લોકોએ જુનાગઢની જ એક વાત કરી છે કે ભાઈ બાવન વખત કૃષ્ણ ભગવાન અહીંયા આવ્યા, એટલે અત્યારે સમાજમાં જે બધું ચાલી રહ્યું છે કે ભાઈ શું કહેવાય કે આપણું ઘરેલી હિંસા, પછી ડ્રિંક કરવું કે વ્યાજે રૂપિયા લેવા, કેવા મિત્રો રાખવા, આ છે, તો ક્યાંક ને ક્યાંક એની ઉપર ફિલ્મ છે ને એને કે વધારે અત્યારમાં ફિલ્મ એક ડાયલોગ છે કે પ્રભુ હું બહુ એકલો, મારે કોઈ ભાઈબંધ નથી. તો નાના માણસથી લઈને મોટા કોઈ બી ઉદ્યોગપતિ ક્યાંક ને ક્યાંક એકલા, તો એવું કહે છે કે તમારે ભાઈબંધ બનશો, એટલે ભગવાન એક ભાઈબંધ રૂપે એના લાઈફમાં, લાલાના લાઈફમાં આવ્યા છે. અને લાલો નામ રાખવાનું કારણ એ કે તમે જોજો હરેક ઘરે જ્યારે છોકરો જન્મે એમ કે લાલો લાલો લાલો, નામ બીજું હોય. એટલે એવું છે કે હરેક હરેક માણસની વાત છે, હરેક સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ બી માણસ, મતલબ એના મમ્મી હોય, પપ્પા હોય, કોઈ બી એજમાં બધાને ઈ આ વાત કનેક્ટ કરશે કે હા ભાઈ આપણી આ આ આપણી વાત છે. તો બસ આ એક વાત છે. ને junagadh સિલેક્ટ કરવાનું કારણ એ કે આ વાર્તા જ junagadh, અને મને એવું લાગે છે કે જુનાગઢે મને સિલેક્ટ કર્યો છે કે ભાઈ આ વાત કેવી પડશે. તો આ એક બ્રીફ હતી આવી રીતે.
આ ફિલ્મમાં કૃષ્ણ ભગવાન એક વ્યક્તિ કોઈક મુસીબતમાં ફસાઈ ગયો છે, એની લાઈફમાં કઈ રીતે આવે છે, એની સાથે શું સંવાદ કરે છે, એ મિત્ર બને છે કે દુશ્મન બને છે, એ આખી ફિલ્મમાં આખા જર્ની છે કૃષ્ણ ભગવાનની.
મારું નામ છે અંકિત સખિયા અને હું આ ફિલ્મનો રાઇટર ડિરેક્ટર છું. અને આ ફિલ્મ મેં જેમ આગળ કીધું એમ કે આખી એક કહે ને કે એક આવી રીતે એક એક માણસ સલવાયો છે, એના લાઈફમાં એની કઈ રીતે એને હેલ્પ કરે છે એની વાત.
નમસ્કાર, હું રીવા રાજ અને ફિલ્મ લાલોમાં હું લાલાની પત્ની તુલસીનું પાત્ર ભજવું છું. અ, પતિવ્રતા પત્ની છે, એકદમ જ સમર્પિત સ્ત્રી છે, કાઠિયાવાડી બાઈ છે અને કઈ રીતે અ, લાલો જ્યારે ફસાઈ જાય છે કોઈ એક મુસીબતમાં ત્યારે એ એના જીવનમાં જે અસર થાય છે એની ડિરેક્ટ અસર તુલસીના જીવનમાં કઈ રીતે થાય છે એ અ, ફિલ્મમાં તમને દેખાશે.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું લાલો. લાલો ફિલ્મમાં લાલાનું કેરેક્ટર હું કરી રહ્યો છું.
આ કેરેક્ટર બહુ આમ ઇનોસેન્ટ છે, ભોળું છે, પણ ક્યાંક એની ગાડી આડા રસ્તે ચડી ગઈ છે, અળવે અળવે પાટે ચડી ગઈ. તો ભગવાન કઈ રીતે આવે છે, એને શિક્ષા આપે છે કે એનો સાથ આપે છે, એના માટે તમારે ફિલ્મ જોવી. Thank you.
સમાજમાં આમાં બહુ બધા મેસેજ છે. સૌપ્રથમ મેસેજ છે કે ભાઈ સ્ત્રી જગદંબા છે. સ્ત્રી તત્વ એ જગદંબા છે. જે આપણે જે બધું કહીએ છીએ કે ભાઈ આમ છે તેમ છે, ઘરે હવે ખાવાનું બનાવો, આ કરો, કેમ નથી કરતા, એક મેલ ડોમિનેટિંગ જે સોસાયટીમાં રહીએ છીએ આપણે, તો ક્યાંક ને ક્યાંક એ જ્યારે એ ન હોય સ્ત્રી ત્યારે એક પુરુષ એનું શું છે ને એક સ્ત્રી હોય તો એ કઈ રીતે લે છે. અને બીજી વસ્તુ સમાજને એ કે જે અત્યારે બધા દૂષણો ચાલી રહ્યા છે. બીજી વસ્તુ કે મિત્રો કેવા હોય કે ભાઈબંધ, તમે કોની સાથે બેસો છો, તમે કોની સાથે વાત કરો છો, એ બહુ જરૂરી છે. તો આમાં હું એવું કહીશ કે બહુ બધા વસ્તુ, અને મેઇન છે કે ભગવાન કેવા આવે, ભગવાન તમને મળવા આવ્યા. તો હું એક કોઈ બી લોકોને મળવા આવ્યો તો તમારે મને મળવું છે કે તમે મને મળવા આવો, તમારો કોઈ બી પ્રોબ્લેમ હશે, હું તમને, મેં ફિલ્મ બનાવી એટલે તમારો જીવનમાં કોઈ બી પ્રોબ્લેમ હશે તમે લઈને જજો, તમે ફિલ્મ જોઈને તમે બહાર નીકળીને તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો આ એક આખી ઘટના છે.
કેટલી બી વાર મેં પરફોર્મ કર્યું છે કૃષ્ણ ભગવાનનું કેરેક્ટર આ ફિલ્મમાં, તો દર વખતે મને એવું થયું છે કે આ મારાથી નહીં થતું, કારણ કે એક શક્તિ છે જે મને કન્ટિન્યુ ગાઈડ કરી રહી છે. તો એ ગાઈડન્સના લીધે જ કદાચ આ કેરેક્ટર મારાથી પરફોર્મ થયું. એટલે જે અહેસાસ જે છે કૃષ્ણ ભગવાનનો એ કોન્સ્ટન્ટ આખા સેટ પર હતો જ થ્રુ આઉટ the film.
આ શૂટિંગ સૌપ્રથમ તો આપણે દામોકુંડ, પછી બિલખા, પછી જુનાગઢની બધી સ્ટ્રીટ. હવે એમાં બહુ સરસ છે કે ભગવાનને લાલો ભગવાન આવે છે ને લાલો રિક્ષાવાળો હોય છે એટલે એમ કહે છે કે junagadh ફેરવશો તો કે પંદરસો થાય, તો ભગવાન કે બે હજાર દઈશ, પણ આખો દી ભેગું રહેવું જોઈએ. અને ઓલું કે ને કે કોક દીક તો ભૂલો પડ તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. તો ભગવાન આવે છે પણ આને નથી ખબર એ ભગવાન છે. નરસિંહ મહેતાનો ચોરો ન્યા જઈને કહે છે કે અહીંયા કે ભગવાન આવ્યા હતા, જો તમે પહેલા આવ્યા હોત ને તો તમને જૂનું બધું બતાવત. કે તમને ખબર છે બાવન વખત અહીંયા આવ્યા. ભગવાન કે ના મને નથી ખબર. તો કે બાવન વખત હું અહીંયા જ છું ભાઈ. એટલે ક્યાંક ને ક્યાંક આખું junagadh બહુ બહુ અલૌકિક ને બહુ અદ્ભુત વાત છે કે ભગવાન ફાઇનલી ઓલું જુનાગઢમાં આવ્યા છે ને આખું ઓલું સૌરાષ્ટ્ર ફરે છે. અને જુનાગઢમાં તો છે દ્વારકા, ભાલકા, સોમનાથ, પછી જ્યાં ભગવાનની પીઠી તોરાણી હતી આપણે માધુપુર, એટલે એ ટુ ઝેડ આપણું આખું કાઠિયાવાડ, કાઠિયાવાડી કૃષ્ણ દ્વારકાધીશ બતાવ્યા છે. એટલે આખે આખું કે ને કે બધા જ આ જુનાગઢના બધા જ લોકેશન આપણે કવર કરી લીધા જે પ્રભુની ઈચ્છા હતી.
તો મને જુનાગઢમાં શૂટિંગ કરીને બહુ મજા આવી. કંઈક અલગ જ એક જાદુ છે અહીંયાની ધરતીમાં એવું ફીલ થયું, કારણ કે ખાસ કરીને અમે અહીંયા રામટેકરી બાજુ રોકાતા તો આ ગિરનાર પર્વત એક તો ઉગતા વેત જોવા મળે ત્યારથી જ તે એક રીતે કહેવાય ને કે એનર્જીનું સિંચન થઈ જાય બોડીમાં. અને પછી અલગ અલગ જગ્યાઓએ ફર્યા જુનાગઢમાં જુનાગઢમાં શૂટિંગ દરમિયાન, તો ત્યારે બહુ મજા આવી. અને કારણ કે ફિલ્મનો વિષય આ પ્રકારનો છે કે જેમાં સ્પિરિચ્યુઆલિટીની વાત થાય છે, તો ક્યાંય ને ક્યાંય આખી ટીમમાં એક પોઝિટિવ પોઝિટિવિટી ફીલ થતી, તો એ બહુ એક અલગ વસ્તુ હતી જે કદાચ બીજી કોઈ ફિલ્મમાં આ લેવલ પર અનુભવવા નથી મળી.
છે ને કે બહુ લિમિટેડ સોર્સમાં શૂટ કરી રહ્યા હતા, એટલે અમે કીધું કે અમે કોઈને નડવાના નથી, કદાચ અહીં શૂટ ચાલશે ને તો કોઈને ખબર બી નહીં પડે કે અમે શૂટ કરી રહ્યા.
એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સપોર્ટ મળ્યો?
અમે ફોરેસ્ટમાં શૂટ નથી કર્યું.
અચ્છા.
અમે જે બને કે જે લોકો વચ્ચે આ છે, અને અમારું મેઇન એવું હતું કે અમારે જે લોકો છે લોકોની રહીને વચ્ચે શૂટ કરવું છે, રિયલ ક્રાઉડની વચ્ચે શૂટ કરવું છે, કે રિયલ બતાવવું છે કે આ junagadh કોઈ કદાચ આજથી પચાસ સો વર્ષ પછી કોઈ જોવે junagadh કેવું હશે તો એને દેખાય કે અચ્છા અહીંયા મોડર્નની લસ્સી મળે છે, આ ભગવાનને ખવડાવે છે, કે અહીંયા આ છે, આ છે, આ છે. તો બહુ રો અમારે શૂટ કરવું હતું. તો હા, ગવર્મેન્ટનો સપોર્ટ તો થ્રુ આઉટ ફિલ્મ બહુ સારો રહ્યો. પિક્ચર કહે કે આ પિક્ચરે અમને સિલેક્ટ કર્યા છે કે તમે આ સ્ટોરી કયો, અને આ પિક્ચરનો હેતુ તો એવો તો કોઈ ખાસ મતલબ એવું કોઈ નથી કે આ ખાસ અમે હેતુ લઈને આવ્યા છીએ તમારે આ કરવું છે. એ બ્રિક બાય બ્રિક વસ્તુ આવતી ગઈ અને એક ભગવાને એક પ્રેરણા કરી કે આપણે કંઈક આવી વાત કરી. અત્યારે છે ને ડાર્ક કન્ટેન્ટ બહુ ચાલે છે, નો ડાઉટ લોકોને જોવા ગમે છે, એમાં વાંધો નહીં કે ભાઈ. અને તમે જોતા હશો કે બહુ ખરાબ અત્યારે ટૂંકમાં કે હમણાં પ્લેન પડ્યું અમદાવાદમાં, કે આજે વર્લ્ડ વોર ચાલી રહી છે, કે તમે સાંભળજો કે આણે સુસાઇડ કરી લીધું. હમણાં junagadhમાં ઘણા એવા કિસ્સાઓ બન્યા કે ભાઈ એના પપ્પાના કહેવાથી એક છોકરી આવું કીધું. તો એમાં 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 છે ને એનો વાંક નથી ક્યાંય, એને છે ને મોટિવેશન નથી મળ્યું કે ઓલું નેટફ્લિક્સ ખોલીએ, એમેઝોન ખોલીએ તો એમાં ડાર્ક મર્ડર મિસ્ટ્રી આ તે, તો એમાં એક લાઇટ વાત કરવી કે જે કોઈક માણસ જોવે તો હીલ થઈ જાય કે વાહ કાંઈક. એટલે આ ફિલ્મ હું તમને કહું કે કોઈ બી માણસ કદાચ સુસાઇડ કરવા જઈ રહ્યો છે ને એને બે કલાક આપી દીધી અને ફિલ્મ જોઈ લીધું તો કદાચ એ જીતી જશે. પિક્ચર આખું કમ્પ્લીટ છે. બાર તારીખે આપણું પિક્ચરનું રિલીઝ થઈ રહ્યું છે. આજે આપણે આઠ સાત તારીખ છે, પાંચ દિવસ પછી બાર તારીખે સિનેમા ઘરોમાં આવવાનું છે, બાર સપ્ટેમ્બરે. અને મેઇન આપણે કેવું છે કે કાઠિયાવાડમાં બહુ ફિલ્મો ગુજરાતી ચાલતા નથી, અને એમાં કઈ વાંધો નહીં, આપણું કલ્ચર ડાયરાનું છે કે ડાયરાનું કલ્ચર છે એટલે ડાયરો જોવા જાય છે, આપણું ફિલ્મનું કલ્ચર નથી. પણ હું તમને કહું આ એક ડાયરો છે જેમાં કૃષ્ણની વાત છે, અરે સાત સોંગ છે પ્રભુના, જેમાં તમને બહુ મજા આવશે. આપણી એક સંસ્કૃતિની વાત છે, મેં તો junagadhની વાત કરી છે, પ્રભુ આવ્યા છે એ વાત કરી છે, એટલે સો ટકા યુવાનો બી ને એક મેસેજ છે. એક મતલબ હું એમ કહું ને કે દસમા ધોરણ કે પાંચમા, એમાં ભગવાન સ્કૂલમાં બી જાય છે, કોલેજમાં. હવે દસમા ધોરણ વાળા છોકરાઓને કહે છે કે ભાઈ જિંદગી દસમાની એક્ઝામ કે જિંદગીની એક્ઝામ નથી, એટલે બહુ એવું પ્રેશર ફીલ નહીં કરવાનું. પ્રોફેસર તરીકે બી જઈ રહ્યા છે, ઓલા લોકો નથી ખબર કે એ ટીચર છે, કારણ કે કૃષ્ણ વંદે જગતગુરુ, એનાથી મોટો ટીચર કોઈ હોય ન શકે એમ. એટલે બહુ સરસ એક વાત છે જે તમને બહુ બધું છે આમાં કે હું કદાચ અમુક એક્સપ્લેન નહીં કરી શકું, પણ હંડ્રેડ પર્સન્ટ તમારે as a Gujarati, as a Kathiawadi આ ફિલ્મ તમારે જોવી જ જોશે કે તમને મજા આવશે.
અચ્છા, ફિલ્મ મેકિંગ નો આઈડિયા તમને ક્યાંથી આવ્યો? ઓ my God ઉપરથી આવ્યો એવું કઈ છે?
ના, એટલે ઓ my God કેવું છે કે એમાં ભગવાન આવ્યા હતા. હવે એમાં કેવું છે કે એ મુંબઈમાં આવ્યા હતા, ઓકે, લખાણ નથી કે મુંબઈમાં ભગવાન કેવી રીતે આવ્યા.
હમ.
હવે એવું હતું કે યાર એક માણસ ફસાયેલો, અમારી વાર્તા બહુ સિમ્પલ હતી કે ભાઈ એક માણસ ફસાયો છે તો એ કઈ રીતે નીકળશે. પછી ખબર નહીં હું અહીં junagadhમાં બહુ ફર્યો, આ તે બહુ મને બહુ ના, હું હે ને બેઝિકલી અહીંયા મારું ગોંડલ પાસે ગામ છે રાજકોટ, અલા સોરી મહેતા ખંભાળિયા, બરોબર. મારા મિત્રો અહીંયાના છે, રવિ પીઠડિયા, પછી દેવાંગ મહેતા, એ બધા અહીંયાના છે, લાલભાઈ આપણે કંસારા, બહુ બધા મિત્રો હોય.
તમારું સાસરું
અને મારું હા પ્રભુએ પ્રેરણા કરીને મારું સાસરું અહીંયા હમણાં થયું છે અને મારા લગ્ન જ અહીંયા આપણે ભવનાથમાં થયા છે.
એમનું સાસરું junagadh.
તો ક્યાંક ને ક્યાંક હું કહું ને કે જુનાગઢે મને સિલેક્ટ કર્યો કે ભાઈ તું આ વાર્તા કે ક્યાંક ને ક્યાંક ભગવાન આવ્યા કે ભાઈ આ કંઈક વાત કે આવી કંઈક વાત કે ભગવાને કીધું કે હા હું આવું. કે ભાઈ અત્યારે કેવું છે કે લાલો ફસાયો છે, ક્યાંક ને ક્યાંક ટુ બી ઓનેસ્ટ હું બી ફસાયો, બધા ક્યાંક ને ક્યાંક છે ને આપણે વાત કરીને ક્યાંક ને ક્યાંક બધાના જીવનમાં ક્યાંક ને ક્યાંક આપણે ફસાયેલા છીએ. પણ એ પ્રભુ કે ને કે પ્રભુ સાથે એ પ્રેરણા થશે તો તમે સો ટકા એમાંથી બહાર આવશો. એટલે કોઈ બી હું કહું ને બેટમેન કોઈ બી પ્રોબ્લેમ લઈને જાજો કે મને ભગવાન આ પ્રોબ્લેમ છે, પિક્ચર જોવા બેસજો, પિક્ચર પતશે ને એટલે તમે એ પ્રોબ્લેમમાંથી કદાચ મુક્ત થઈ ગયા છો. કદાચ એટલે કહું છું કે હવે તમારી કેટલી સમજણ શક્તિ છે હવે એ હું મતલબ એવી રીતે ન કહી શકું, બધા સમજદાર જ હોય છે, પણ હવે પ્રભુએ કઈ રીતે તમને પ્રેરણા કરી કઈ રીતે લીધું. તો ખાસ કરીને કે આજે સમય ચાલી રહ્યો છે, જે બી વસ્તુ થઈ રહી છે એમાં બહુ કે ને કે પ્રોપર આપણે વ્યવસ્થિત રહીએ. અને સ્ત્રીઓને મેન તો ખાસ સ્ત્રીઓ જે છે આપણા કાઠિયાવાડની સ્ત્રીઓ એ જગદંબા છે, જે એના પતિનું બહુ તમે ટ્રેલર જોયું તેમાં કહે છે કે ક્યારેક ક્યારેક પીતા થયા, ખબર છે રોજ પીવે છે, પણ એ પતિ છે, એ પત્ની છે, એના પતિનું ઢાંકશે જ કે સાચું કહે કે નાના રોજ પીતા છે.
પછી કે રોજ
એ હરેક ઘરની વાત હશે, તમે જોજો કોઈ બી એ વસ્તુ છે કે આજુબાજુ જોયું છે એના પતિનું ઢાંકશે, તો એ પતિની જવાબદારી છે કે પત્નીનું બી થોડું ઢાંકે. તો મતલબ મેસેજ એ છે કે ભાઈ હળી મળીને રહ્યો, જે આ અત્યારે જે હકીકત સમય જે ચાલી રહ્યો છે એકબીજાને સપોર્ટ કરો, ભગવાન બસ એ જ કહેવા. મ્યુઝિક સ્મિત જય કરીને છે, જેમણે સાત સોંગ આમાં આપ્યા છે અને મ્યુઝિક આખું મ્યુઝિકલી તમે કદાચ ફિલ્મ જોવા જાશો તો એના અદ્ભુત એના સોંગો, પ્રભુની વાર્તા, પ્રભુની લીલા અને એ બધું આખે આખું બહુ સરસ છે. દિવ્યા કુમાર, મેન તો કીર્તિદાન ગઢવીથી આપણું કાઠિયાવાડ ખુલે છે. હજી કાલે આપણું સોંગ રિલીઝ થવા જઈ રહ્યું છે મનોરથ જીવ, અને એમાં જેમાં આખું junagadh આપણે બતાવે છે કે પ્રભુ સાથે junagadh લાલો ફેરવે છે આતે. અને દિવ્યા કુમાર છે, કીર્તિદાન ગઢવી છે, કૃષ્ણા વેરુઆ છે, પાર્થિવ ગોહિલ છે, ઐશ્વર્યા મજમુદાર છે, પછી આશીષ કુલકર્ણી છે, બહુ બધા સિંગરો આમાં છે. તો અને બહુ સરસ મ્યુઝિક છે અને લિરિક્સ લખ્યા છે પ્રેમ દવે.
છે જેમ કે અમારા ડિરેક્ટર અંકિતભાઈએ હમણાં કીધું કે નેગેટિવિટી તો હોય જ છે, અને આમ પણ નેગેટિવિટી વધારે ફેલાતી જ હોય છે, પોઝિટિવિટીને વાર લાગે છે, પણ એ જ્યારે પોઝિટિવિટી વાગે ત્યારે એકદમ ઘા બધો રૂજાઈ જાય. તો છે આવા ઘણા લોકો જોયેલા છે સમાજમાં, અમુક વિડીયોઝમાં, ન્યૂઝ ચેનલ્સમાં, અને છે જ આવા લોકો.
અને આ પાત્ર ભજવતા પહેલા તમે કોઈ સ્પેશિયલ આના માટેનું કઈ ટ્રેનિંગ અથવા તો કઈ એવું વિચાર્યું હતું ખરી કે તમે આવા લોકોનું ઓબ્ઝર્વેશન કર્યું હતું ખરી?
હા હા, અહીંયા જુનાગઢમાં જ હું મતલબ લાલાના કપડાં પહેરીને ફરતો હતો અને જુનાગઢના લોકોએ મતલબ અજાણ્યા લોકો સાથે એટલી પ્રેમથી વાત કરી તો મને મતલબ હું તો જુનાગઢથી નવો જ હતો, હું તો પહેલી બીજી વાર જ આવ્યો હતો, તો ઘણા બધા લોકોને મળ્યો, અહીંયાની ભાષા શીખ્યો, રિક્ષા ચલાવતા શીખ્યો, એ બધું કર્યું. અને પ્લસ કે મારે એવું કરવું હતું કે અમુક ગુજરાતી ફિલ્મ્સમાં મેં કાઠિયાવાડી કેરેક્ટર જોયા છે ને, એ ફની વધારે પોર્ટ્રે થતા હોય છે. મારે એ નથી કરવું ઓવર the top, મતલબ એવું ટોનેશન યુઝ. તમે અત્યારે બોલી રહ્યા છો તો તમે એ અહીંયા બેહી જા ને, એવું નથી બોલતા, સિમ્પલ. તો મારે એવી ભાષા જે રૂટીનમાં વપરાતી હોય, જે આ ભાઈ બોલતા હોય, તમે બોલતા હોય, તો એના ઉપર મેં થોડું કામ કર્યું છે. બાકી ગાઈડન્સ આખી ટીમનું.
છઠ્ઠા સાતમા છઠ્ઠા સાતમા તો ચલો એ એન્ટરટેનમેન્ટ વાળી વાત છે, એને આપણે નથી, પણ દસમું ધોરણ, હું તો એમ કહું દસમું ધોરણ જ્યાં આપણે એક એને પ્રેશર હોય છે માણસ ઉપર કે ભાઈ તમારે પાસ થવું પડશે, દસમું છે દસમું છે દસમું છે, પણ એને ખબર પછી બારમું આવશે, બારમું પૈસા પછી તો કોલેજ આવશે, કોલેજ પૈસા પછી લગ્ન થઈ જાય, એ તો બહુ મોટું આવવાનું, એમાં એનું કોઈ સમજાવવાનું નથી. એટલે હું તો એમ તો દસમા ધોરણથી લઈને આમાં એક બાનું કેરેક્ટર બી છે જેના દીકરાને શીખવાડે, અને એ જે ધાર્મિક વસ્તુ એના દીકરાને શીખવાડી છે એ કેટલી એના જીવનમાં જયારે એને દાદી નથી અને મોટો થઈ ગયો ત્યારે કેટલી કામ આવે. જેમ કે આજે મારા દાદી મને કહેતા થાળ ધર આરતી કર, તો હું એમને કરતો, પણ એ નથી ખબર કે એ વેલ્યુ મારા જીવનમાં કેટલી કામ આવે. એટલે એક દસમા ધોરણથી લઈને એક બહુ વડીલ સુધી બધા જ લોકો આ ફિલ્મ સાથે બેસીને જોઈ શકે.
હે યશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
નામ હું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જો આ હે ને દામોકુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
કઈ સૂંઘવાની પીવાની કઈ લત છે કઈ? તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ.
કે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સંસારનો આ નિયમ છે કે આપણે સૌએ કંઈક તકલીફો જોવી પડે.
આયા હું હે ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો.
આપણે તેનાથી થકી જવાનું, તેનો સામનો કરવાનો, કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવાના.
એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
એ રમો રમો આ મોરલી વાળા શ્રી રાધે. ભાઈ ભાઈ
કાઢો કાઢો રે એ કાઢે
એ ધનાભાઈ, અમને લાસ્ટ મોઢું બતાવી દેજો તો.
કાઢ રાખો કોક તો કાઢ. અહીંયા આવ્યા હે junagadh.
બાવન વાર.
બાવન તમને નથી ખબર ને?